દમણ બારમાં ખેલાયો ખૂની ખેલ, એક યુવકની હત્યા જ્યારે બે ઘાયલ. આજુબાજુ ટેબલ પર બેઠેલા યુવાનો વચ્ચે નજીવી બાબતે થઈ હતી બબાલ. રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણ કચીગામ દીપાલી બારમાં પાર્ટી કરવા બેઠેલા યુવકોને બે ગ્રુપ વચ્ચે સામાન્ય બાબતે બબાલ થઈ હતી અને વાત ગાળાગાળી અને ઝપાઝપીથી આગળ વધી તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો સુધી પહોંચી હતી. બબાલમાં એક યુવક- યુવકે બાજુના ટેબલ પર બેઠેલા ત્રણ યુવકો પર ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો, જેમાં વાપી રહેતા રુતલ પિયુષ પટેલ નામના એક યુવકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે મૃતકના સાથે બેઠેલા આકાશ પટેલ અને નેહ પટેલ આમ બંને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. આમ નજીવી બાબતે બારમાં ખેલાયેલા આ ખૂની ખેલને કારણે દોડધામ મચી ગઈ હતી. ત્યારબાદ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે સેલવાસની વિનોબા ભાવે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં એક યુવકની હાલત વધુ ગંભીર જણાઈ હતી, તેને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો છે. બનાવની જાણ બાદ દમણની કચીગામ પોલીસ દોડતી થઈ હતી અને આરોપીઓને ઝડપવા તમામ દિશામાં તપાસ તેજ કરી હતી અને ગણતરીના સમયમાં જ પોલીસને સફળતા મળી અને હત્યા અને હુમલા જેવી બાબતમાં વાપી રહેતા સુશીલકુમાર પ્રેમકુમાર પાંડે, વિશાલ અશોકભાઈ જમાદાર, શબ્બીર મોહમ્મદ, નઝીમ મોહમ્મદ અને ભાવિન ઉમેદ પટેલ આમ ચાર યુવકોની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. અને દમણ કચીગામ પોલીસે આરોપીઓની ધરપકડ બાદ હત્યાનું કારણ જાણવા સહિત ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રુત્તલના પિતા એક પશુ ચિકિત્સક હોવાની અને વાપી રહેતા હોવાની માહિતી મળવા પામી છે અને ત્રણ દિવસ અગાઉ જ રુત્તલનો જન્મદિવસ ગયો હતો, જેની પાર્ટી આપવામાં આવી હતી, જ્યાં તેને મોત મળ્યું હતું. દમણમાં ખૂબ જ ટૂંકા ગાળામાં ફરી એક વખત પાર્ટી દરમિયાન હત્યા થઈ હોવાની ઘટના બની છે, જેને લઈ હોટલ કે ધાબા સંચાલકો પણ ચિંતામાં આવ્યા છે.
इसमें हमें कल रात को ग्यारह बज के पंद्रह मिनट रात को इन्फॉर्मेशन मिली है कि कुछ लोग दिलीपाली बार एंड रेस्टोरेंट जो कच्ची गांव में आता है वहाँ पे झगड़ा किए हैं। इसमें हमारा स्टाफ वहाँ पे गया और वहाँ पे देखा कि एक सौ आठ एम्बुलेंस भी आई हुई थी। उनको तीन लोग को हम लोगों ने सी एच सी मोटी दमन में रेफ़र किया, उसमें से एक ब्रॉड डेड हो गया और दो को V V C H Silvassa refer किया जो ग्रीवियस इंजर्ड है। एक आई सी यू में एडमिट है और एक नॉर्मल उसमें एडमिट है। तो मृतक है उसका नाम है ऋतुल पीयूष पटेल, जिसका उम्र छब्बीस साल है, जो रहने वाला वापी के है और अहमदाबाद में जॉब करता था। घटना है कि आपस में उन लोग बार एंड रेस्टोरेंट में बैठे थे खाने पीने के लिए, उसके अंदर में कुछ कहा सुनी हुई उन लोग आपस में, इसके कारण झगड़ा हुआ। फर्दर हमारा यह है कि क्यों इस तरह का कांड किया है और किस लिए किया है वो हमको आगे का जानकारी पकड़े गए हैं। चार एक्यूज्ड है इसमें, जिनका नाम है सुशील कुमार प्रेम कुमार पांडे, दूसरा आरोपी का नाम है विशाल अशोक भाई जमादार, तीसरा है शबीर मोहम्मद नईम अहमद, चौथा आरोपी है भाविन उम्मीद पटेल। ये सब वापी कर रहने वाले हैं, वापी वलसाड डिस्ट्रिक्ट में नहीं है, कोई दूसरे से जान पहचान नहीं है।
सर, ये जो
First known यस यस
छोटी सी बात पे हो गया झगड़ा। कौन सा हथियार थे?
कोई शार्प ऑब्जेक्ट है लोहे का, उससे उन लोगों ने मारा है।